અમારે ભાઈ આજ ગોલો ઈ કામ લઈ લેજો હરખો આખો. આમ તો કલર કામ હે ને આપણે. ઓહો હો, આજ કલર કામ કીધું બધું. પછી આજ બપોર પછી ક્યાં જવાનું હે?
હર્ષદ.
હર્ષદ વનમાં.
વનમાં.
હા હા.
જો અંકલ.
ઓહો હો હો, આજ ના ના પડાય ભાઈ. આજે હો એ પૂરું થઈ ગયું બધું કે હે કઈ બાકી?
હાલો કુંડે.
હે કુંડે પણ આપણે ઓલા કામ કરવાનું હતું.
કુંડે.
મજા એ પૂરું થયું ને?
હા, હાલો કુંડે.
હાલો તો ભાઈ, અમે છે ને અત્યારે હોડી રમી લીધી અને હવે અત્યારે જઈએ છીએ હરસીધી વનમાં. હર્ષદ અમારો ખાલી જસ્ટ દર્શન જ કરવા, પણ એક ખાલી ત્યાં વન હમણાં બન્યું ને તો ત્યાં વિઝિટ કરવા જાય, મુલાકાત કરવા. અહીં છે કલર કેટલો છોટો અહીં છે. હા લે, મોડું થાય. આપણે એને ડીઝલના થઈ ગયા. અમારે 500 નાખું, 500 ખિસ્સામાં.
ગોલમાલ ગોલમાલ કરે.
1000નો હે ને નાખવાનો. હા.
હાલો, એ અમે જઈએ.
એટલે એવું છે ને, ડાયરેક્ટ ત્યાં જઈને મળ્યા ને.
હા.
આણે લે લે ભેગી. ત્યાં રમી લે લે.
એ મૂક.
હા, તો અમે છે ને હવે નીકળી ગયા બરોબર. વળે જઈએ પાછું 7 વાગે ગાઈને તાણે પોગવાનું હોય. હાલો ભાઈ, જેને જ્યાં બે હોય સીટ પકડેલી. હાલો.
હાલો, બેહી જાય.
વાહે પછી હાકર થશે ત્રણ જણાવને.
બેહાય તો જાય છે. આ તારે બેહી જાય તમે.
તો તું નાની બે આગળ બેસી જા.
જ્યાં બે હોય ને બે હો, ઝડપ કરો.
બેહી જા.
હાલો તો આપણે ફટોફટ નીકળીએ.
એ હાથમાં નથી આવે. ભૂંડી લાગી નાખે તે.
એ તો હારું અઢીસો ભાઈ.
બોલો.
હાલો, અમે વનમાં પુગાઈ જો.
જો.
અમારે હે ને આવું સ્પેશિયલ વન હાટું જ. મંદિરની તો લાઈન એટલી એક દર્શન જ થાય.
અહીં આવ્યા હતા હાથા માથા માથા મંદિર.
વર્તા જો ટ્રાફિક ઓછી છે તો દર્શન કરતા જાય. આ દરિયો સાથ હે, બોલો.
અમારે છે ને આ તો દરિયો જ દેખે છે.
જાવું હતો.
એ એને કામો કરેલી.
તો જા હે ને મેન ગેટ હે.
આજ હોળી હે ને.
કલર તો હોય ને
આજ પબ્લિક હે ને દુનિયાની હે ટ્રાફિક.
ટ્રાફિક તો હોય ને, આજ તહેવાર છે ધૂળેટી.
આજ મોકે ધૂળેટી છે.
સવારે અમે કલર થી રમ્યા ને અટાણે આવ્યા.
આ દરિયો જોયો ગાડી પર. બોલે.
તમને તો દરિયો દેખાય.
દરિયો જવું
દરિયે.
જાવું તારે.
હૈખા પેટ.
હરસિદ્ધિ વન.
મેન એન્ટર થઈ ગયા. હવે મેન મેન લોકેશન બતાડીએ તમને શું શું છે એ. તને ખબર છે?
એટલે તમે કૂતરા કૂતરા થઈ ગયા.
જ્યાં પાણાનું કામકાજ મસ્તીનું હોય. આમાં જે આખા પાણા ગોઠવેલ હે વાંથી તો વાં સુધી. અરે હે ઉપર.
કઈ ન થાય.
કોઈ પાણો ઉપાડે નહીં.
એમાં કાંઈ
ન કરે નીકળી જાય ગોખામાંથી.
મુખમાં સુંદર.
સીસીટીવી છે હો, ફાંકી નહીં ખાવાની. વધારે હે ને બોર સરી છે.
આ બોટલ હા તો ધોરવે ધોવે પાણી જો.
ક્યાં પાડવો હે?
ન્યા નથી પાડવો ભાઈ આને તો.
બોર હે લગભગ.
લાગે છે આ બાજુ.
આજે જે આકોર કામ ચાલુ છે.
ઓલી બાજુ છે ઝૂંપડી ને ઓલા કૂતરા.
ઈ બાજુ, ઈ બાજુ,
કઈ કોર?
ઓલી બાજુ ઓલી બાઈ થોડો લઈને.
ઈ બાજુ.
હા, ઈ પર જ છે વધારે કૂતરા.
એ ઓલી કોર હે. સજા આમાં ઓલા હે બતકુન ખોટા હે હો, હાસા નથી.
બતક. આ બતક.
બતક ને રેતી લે યાર.
ઓલી એ વા કાચબો હે.
કાચબો.
ચલો કાચી બાપા.
કાચબો મોટો કાચબો હે, ભલા.
આ જા કાચબો હે.
કાચબો.
કેવડ્યો હે?
આતા પિંજરું ઉપર.
એ કીધું.
આને ઘેર લેતા જાય દેખી.
લેતા જઈએ તો
એક વાં હે જો.
આનું બચ્ચું હે, આનું બચ્ચું હે, ના એનું બાપ.
હે. આ ઓલા હારા હડા આવે ઈ આપણે મોટા ના આવે છેલ્લે પૂજ્યો પછી.
એ ઓલી બાજુ કુંજુ હે. બીજું કાં હે?
જો ઓલી બે પછી આ બતક હે.
એ વિવેક, ઓરા આપણે કાકો જોવાય. એ વિવેક, શિયાળ હે, શિયાળ.
ક્યાં?
હિયારડું ઈ છે.
શિયાળું હે, શિયાળું હે.
કૂતરું નથી.
હિયારડું છે.
ફોક્સ.
રણ લોકડી.
આ રહી, આમ બધું લખેલું જ છે નામ.
રંગ લોકડી.
હા ને, આપણે
હા
જ્યાં લાકડું હોય લાકડા માથે બેઠો.
હમણાં આવ્યા તો એ જ ને.
હા, દીપડો બોલો.
અમારે જ્યાં હમણાં આ દીપડો આવ્યો હતો.
આના પગ હતા મોટા અને આપણા ખેતરમાં નાના હે.
હજુ તો જાજા હે હરણ ને દીપડા ને. એ ઓલી કોર હરણ હે.
હાલો, અહીંયા જોઈએ, અહીંયા જોઈએ, અહીંયા જોઈએ.
જ્યાં અહીંયા હરણ હે, એક બે ને ત્રણ.
ચિત્તલ.
આ એક મોટું, આ ઝીણકું, ઓલું પછી એથી મોટું.
શીતલ શીતલ. આ બસનું હજુ બોલો.
હા, એ ચિત્તલનું બટલું, આય બટલું હે.
હમ
હા, ઊભું ઈ બટલું હે. આય બટલું, આ ત્રણેય બટલું.
બચ્ચું બચ્ચું.
રીંગણા તો જોવાના
સાબર મોટો
આપણે આ ઓલા લાકડાના લેવા છે, આવા હિંગડા વાળા હે, ડિઝાઇન વાળા.
સાબર.
ઓલી તો માં બે
થાકે ગઈ.
હજી તો આ ઘણું હાલવાનું. વાતો મન, વાતો મન લો બોલવા. ઉપસી ખરી એમાં બે ટાણે ઉતારવા જાય.
જો અમે હાલે જઈએ, ક્યાં નીકળીએ અમને કાંઈ આઈડિયા નથી.
ક્યાં નીકળવું છે?
નાની, આ ખારે કોના થોડિયા હે હો?
વ્લોગમાં હું એક જ બોલા, હરામ કોઈ આવતું હોય તો
હા,
આ ખારક છે હો.
ખારેક છે આ.
અહીંનું જોવાનું બોલાય, ઈ કોર નથી કોઈ જોતું.
હા, બોલા બોલા ભાઈ, મણી કઈ તમે મારા મને તો આ જો કેટલા મળે બધા કે માસી આવ્યા, માસી આવ્યા.
જો જોવામાં
ખારેક જો, ખારેક. લીંબુ નથી.
આ જો ઓલી કરેણ છે બધી. આ ખારેક ના હોય, આ
ખારે છે.
આ ખારેક હે,
ખારેક છે.
ના, આ તો નાળિયેરી હે બોલો.
ખારેક છે. આ તો નારી, આ ખારેક છે જો, ખારેક.
એ ખારે છે.
અહીંથી આમ વયા જઈએ કા?
હે,
અહીંથી આમ વયા જઈએ.
કન્ટિન્યુ ચાલુ જ છે.
ચાલે જ છે કા?
તો
તો હું ગોલું બતાડતા આવીએ તો અમને મગજમાં આવતું ને.
હા, તો તું ઇન્ટ્રોડક્શન કરતી આવી.
હા, કે હાલો ભાઈ અમારે.
આમાં કાં બીજું કંઈ હે નહીં વધારે, હે ને કરેણું હે ને બોરસરિયું ને એવું હે.
હા, પણ અહીં મજા આવે એવું ઓલું છે. કોઈ ન આવ્યા અમારો વિડીયો જોતો ને સબસ્ક્રાઈબરો આ આવી મજા કર્યા જેવું છે.
બાકી લગભગ હરસીધી વન બધા જોઈએ અહીં હે.
તે મળે છે કા?
હા, હમણાં અમારા સબસ્ક્રાઈબર મળે.
માટી ભરે ઝાડવા વાવ્યા. જો એટલે આપણે તરીમાં ઓલી ન થતી કે કેવી ગયા આને ઓલે ફૂલવારી પેલા તરી
બગીચો હે, બગીચો ગુલાબ ને હે.
એમ.
પાણીના ઘડાવા.
આકોર હે એવા ગાર્ડન.
કલ્લાના રોપવા બધા બોલો.
હા,
આ વડ છે બધા છે આપડા.
ક્યાં દેખાઈ ગયું તમને?
અરે એ હાથતા ખરી.
હે, આ રહ્યા બધા.
ક્યાં હે? હાથ તો લાંબો અમારે ગાડા ગઈ.
હાલો હું
હા,
કાપી નાખ્યું. કીનો હે?
બાકી બેઠું તો
પૂછતા હે ઘેર હે કીને હે નહીં? અમે તો વનમાં પુગાઈ બેન કે.
તો આગળથી ઉતાર, અમે જ્યાં આવીએ એ સારો આવે.
હા,
હાલ ગોલો આમ.
મસ્તી કરતા આવો ભાઈ.
ગાડું આવી ગયા.
મેન લોકેશન હે ને જોઈએ જેવું જ્યાં હે. આ બાઈ પાણીનો ઘડો લઈને ઊભી, પછી આ હે વાય
પાણી માટલું ભરે.
જો લે આ વાય વે.
ઝીણકી કે
કે જ્યાં જ્યારે આમ સડાવે છે. હા,
ભારે ઊંડું છે હો.
હા,
ડૂબકી મારવી.
જીવતી નીકળે છે મરા નહીં આમાં પડાતો. એ પાકું
પછી જ્યાં બાઈ પાણીનો ઘડો લઈને ઊભી.
પાણી ભરીને જાય.
પાણી ભરે છે.
પેલી બાજુ ઝૂંપડી છે, ભરત ગાડું હે.
આપણા ડ્રેસમાં હે જો.
એટલા દેશમાં
હા યાર ના મેર ના રે તું જોતા ખરી તો ફેર હોય કે
એને કાકા મેરી આપણા આવા ડ્રેસમાં હોય ને ઘરેણા ને બધા.
ઝૂંપડું હે, બીજું ગાડું હે, ગાડું નથી જડતું.
મનીષ, ક્યાં સુલા નથી કોણ?
એ આપણે આવી
કોઈ ઝૂંપડી જઈ જોવા.
જો લે
કોઈ મારા જેવડો છોકરો
તારા જેવો છોકરો કે
જો લે આ ઓલું સોયડીને પહેરે કે જબો પહેર્યો?
અંદર કરી જવા
જબો ને
તો
જોઈ
સાણીને ખમે. જો લે
બૂટ અને મોજડી,
મોજડી ત્રણ ખંભે છે, જો લે.
મોચડી
લાકડી લાકડી સાચી
કરે.
પાંડા વગર સણો કેમ પણ હે ને
ગોવા.
ગોવાળીઓ હે, જો એને ખબર હે કે ગોવાળીઓ હે આ.
ગવારીઓ.
જો આપણી બદુડી છે એવી જ બદુડી આઈ.
હા,
હા,
નાની નાની વાસળી પદરો.
આપણી બદુડી છે એવી જ ને બદુડી આવે.
હા, એવી સેમ ટુ સેમ આવી.
એવી જ છે ને,
હા, સેમ ટુ સેમ.
ગાયની બદુડી આવી
એવડી જ છે ને.
થોડીક સાયકલિંગ
એવડી થોડી સાગલી ની દૂધથી ધ્રાય નથી બહાર નથી કરતી
હા
એ હજી એક માં ઝોપડી છે.
ખાવાનું.
હે
આ ભાઈને શાંતિથી ઊભો કે લડાઈ નહીં વચ્ચે.
હાય હાય હાય. ચાલ હર્ષલ કાંઈ કે ભાઈ શાંતિથી ઊભો કે નડાઈ નહીં હોય મેં ભેં દોરાવે. જો ઓલી વાળી.
નાની ગળામાં હાર ભર્યો છે ચાંદીનો ભાઈ.
હા, હાર પહેરે જય બાઈ ભીં દોરાવે.
એ નાની બદુડી બદુડી આપણા જેવી.
બદુડી છે જો. જો
માલધારી બોલો.
હા, માલધારી
ઓલી હાસરમ પકડતો નથી બાકી આ મારે સર
માટલો દોવાના. આમાં હવે આપણે ભરીંગડી છે આ નિલેશ.
ત્યાં હે ને બરધુન જોડ હે. આ સો જોઈએ ને તો હાવ હાજા જ લાગે ને.
નિલેશ બોરિંગ છે.
આપણે એવા ઉતાર સફેદ બધું અમારે ઉતાર છે પેલા આ ઓલે ઘાસ ચા બરથું ને આપણી નીલસ આવા ઉતા સફેદ.
હાલો ગાડી.
આવું જો ટોકર ગાડું હતું.
ઓ નાની.
આ આપણી નીલસ બારડામાં આવી ટોકર ગાડું હતું પેલા. જા
એ એમ કરાય.
જા, અને ગાડું કહેવાય. પેલા આપણે આવા હતા ને ગાડું આવા હતા. તું ના સાંભળે, એ ભાંગે ખૂટે ને પછી ઓલું આતા એને મોટું બનાવી.
લાકડાના.
પછી રેકડા આવ્યા.
અરે આ
પાટલી પડે છે.
આને કહેવાય મણિયાર.
મને કહેવાય મણિયારો, મણિયારો. વનમાં ફેરેલી ફોટાનો આ ધ્રવ કર્યો એટલે ફોટા લીધા.
લોકો લોકો ઉતરાવ્યો ભાઈ.
લોગી બને ગો થોડોક પોરો ખાઈએ, પછી થોડોક નાસ્તો ને પડ્યો હજે ગાડીમાં અમે લેને આવ્યા ત્યારે.
જાજીનો બ્લોગ બનાવ્યો.
કાં ઠંડાની બોટલ બોટલ લેવું ને બોલો, થાકી ગયો ને?
દરિયા કાંઠે છે ને જ્યાં ઘુમરો મારે ને પછી વેતા કઈ.
હા, તો અડધ કલાક તો આટો મારે.
હા હા, આવ્યા જેવું છે હો ભાઈ, મજા આવે એવું લોકેશન છે.
મજા આવે એવું
આને આ સુમાહામાં તો બહુ મજા આવે, વરસાદ ની હોય તો.
આવું હા, મારે પકડી લે.
હા, અમે તો એવા કઈ ભરોસો નહીં કઈ હર્ષિલ.
સીસીટીવી.
અમારે જ્યાં જબલા સોડાય છે ટાણે.
ઈમાં નેકરું ઓલું આવે છેકરી તારા હારા હાટુ થઈને ચા.
ડોહી ભૂખી છે.
ભરાય સેવડો. હા, એક કેરું કામ લીધું.
એ ઓલે ભાઈ આપ્યું.
એ પૈસા વટ કરતે હે આપણે.
હાથ ધોવા તારે.
આમાં હે કોલ્ડ ડ્રિંક, આમાં હે ભરાય સેવડો, આ હે સવાણો.
ના.
અમારે છે ને એવું પ્લાન હતો કે નાસ્તો નહીં, બપોરે દાળ ભાત ને ખાઈ લીધા તો પેટ ભર્યું હતું.
હાથ પગ ધોવા જાઓ.
હે કે દરિયાની મોજ કે
તો અમે તૈયાર થતા હતા, કારગીરે ગઈ રસોડામાં થોડોક નાસ્તો લઈ લીધો, પછી આથી ઠંડા લઈ લીધા.
વાહ જાઓ.
જો દરિયાનો ઠંડો ઠંડો પવન આવે.
પછી નાની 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 નાની, વાહ જાઓ.
હા હા, પછી મેં જાય, પેલા
એ તો વાં જાવ.
કઈ વાહ?
નાસ્તો કરી લે, નાસ્તો કરી લે.
ઓલી ધોજા.
નીલેશ, તારે કઈ પીવી?
ત્યાં નથી જવું,
એ નીલેશ, તારે કઈ પીવી?
જાય છે તું લાવીને ગમે હાલે
તો આમાંથી રાખી આ પીવી.
લાવી.
આ કઈ છે?
તારે કોલું આ પીવું?
ના ના.
લેમન લીમકા.
હા.